હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું WhatsAppમાં ટુ સ્ટેપ વેરિફિકેશન કેવી રીતે ઓન કરવું. હવે મિત્રો, તમારા મોબાઈલમાં WhatsAppમાં ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન હશે તો તમે જે પિન સેટ કરેલા છે એ પિન તમે એન્ટર કરશો તો અને તો જ વોટ્સઅપ છે જે ઓપન થશે. તો કેવી રીતે કરવું એના માટે ચાલો મિત્રો મોબાઈલની સ્ક્રીન પર. હવે મિત્રો, સૌપ્રથમ વોટ્સઅપ એપ્લિકેશન ઓપન કરવાની રહેશે. ત્યારબાદ ઉપર જે થ્રી ડોટ દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે સેટિંગ્સ. સેટિંગ્સ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા પહેલો ઓપ્શન જોવા મળશે અકાઉન્ટ. અકાઉન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ચાર નંબર ઉપર ઓપ્શન જોવા મળશે ટુ સ્ટેપ વેરિફિકેશન, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે ટર્ન ઓન. ટર્ન ઓન ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો સો અંકનો એટલે કે સિક્સ ડિજિટનો તમારે જે કંઈ પિન છે જે સેટ કરવાનો રહેશે, જે તમે ગમે તે પિન સેટ કરી શકો. સપોઝ મિત્રો હું અહીંયા પિન છે જે સેટ કરી દઉં. ત્યારબાદ મિત્રો ફરીથી તમારે કન્ફર્મ કરવા માટે એને એ પિન છે જે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા નીચે મિત્રો સેવ ઉપર ક્લિક કરી દેશો એટલે થોડોક ટાઈમ મિત્રો લોડિંગ લઈ અને તમે અહીંયા જોઈ શકો છો પિન છે જે સેટ થઈ ગયો છે. આ રીતે મિત્રો તમે WhatsAppમાં ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન કરી અને તમારા વોટ્સઅપને પ્રોટેક્શન આપી શકો.